આ હંસાબેન હવાર હવારમાં સાડા આઠમાં શું કરતા છે? મિક્સર લીધું છે, બે તપેલા છે, નાનું એવું ઓલું દરવાનું ખાનું છે, શું દરતા છે? આમાં કંઈક છે, આમાં જો પીળો ને ધોળું ને ગ્રે ઓલી પેસ્ટ છે, શેની બનાવી છે? આના ઉપરથી ગેસ કરો, કરી જ લ્યો ને. જો બોલી લીધું, હવે આમાં ગેસ તો શું કરો, તા તો ખબર પડી જાય ને. હા, સંભળાય જ જાય ને એ તો. એમાં વાર કેટલી ને વિગત કેટલી. કયું લેતો આવું ઓલું એ જ ને? હા, કિલો કિલો વધારે જોતું હોય તો વધારે. હા હા, કાંઈ વાંધો નહીં. ચાલો, સવારમાં દોઢનું ન આવે, કિલો કિલોનું આવે તો બે લઈ લઉં કહેતા હોય તો. એવું અડધો કિલો. હા, વધારે જોતું હોય તો તમ તારે બીજું લઈ લઉં, તમે ચિંતા ન કરો. ચાલો, બનાવી નાખો ને બે વર્ષ પછી દહીં વડા. તો કેદી છેલ્લે બનાવ્યા છે? ના ભાઈ ના. અને બાળકો અર્ધ નિદ્રા અવસ્થામાં સૂઈ રહ્યા છે, એને ઉઠવાનો ઈરાદો નથી. રાતે તોફાન કરીને, હા, રાતે તોફાન કરીને સૂતેલા છે. હાલો, કાંઈ વાંધો નહીં, હવે જોઈ ક્યારે ઉઠે છે. તો આવું છે સવાર સવારમાં. આજે થોડુંક મોડું થઈ ગયું વિડીયો ચાલુ કરવામાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય જય માતાજી, જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસનો વિડીયો ચાલુ કરી દઈ. ચલો બાળકો, નાસ્તો કરવા હાલો. એ બાળકો, નીચે બેસો. જો સરસ પવનમાં આ બાજુ સાઈડમાં આપણે આવીને બેસીને નાસ્તો કરી લઈએ. હાલો હાલો વેદુ, તું હાલ એટલે સીવું આવશે ફટાફટ. ભાખરી, માખણ, ચટણી. જો સેન્ડલ, વેદુની મોજડી પહેરીને નાસ્તો કરવા બેહે એવા તો ડાયા.
હું નહીં તો લે
ભાઈ ભાઈ, હા, અહીંયા બેસ તું, તું અહીંયા આવતી રહે. અહીંયા એલાવ ગરમી થાય છે હવે. આમ પવન તો છે જોરદાર. બેહો હલો, હવે પછી બીજું શું થાય? હવે આવી જ ગયા છો તો નાસ્તો કરી લ્યો.
આમ બે કામ બે.
કઈ બાજુ? આમનો બેસ થોડોક, આમનો બીજા દીકરો આમનો. અહીંયા તું બેસ, આ બાજુ વેદુ બે, એટલે તડકો ન આવે તમને. સરસ સેન્ડલ બૂટ કાઢીને પછી નાસ્તો કરવા બેસાય.
મારો તો ચંપલ કાઢેલા જ છે.
તારી વાત નથી કરતો, તારા ભાઈની વાત કરું છું. ભૂખ લાગી છે એટલે આઈથે આઈથે આઈલું જાય. લે, ચટણી બટણી ખાવી હોય તો કાઢો. બટણી તો નથી, ચટણી છે. ચાલો હવે એને ફાઇનલી નાસ્તો કરી લઈ, પછી બતાવશું કંઈક બતાવવા જેવું હોય છે. નાસ્તો થઈ ગયો ને અને નવ વાગી ગયા, એટલે શિવું મને કંઈક કહે છે. શું કહેશ તું? શું કહેતો હતો કે હવે?
શું કહેતો હતો?
શું ક્યાં જવાનું કહેતો હતો મને કે?
કયો ના, શું કહેતો હતો?
કે શિવું, પપ્પા તમે હવે દવાખાને જાઓ, નવ થઈ ગયા, એને ટાઈમ જો બાયોલોજીકલ ક્લોક એની છે ને એ હાલે કે આ ટાઈમે આ થઈ જવું જોઈએ. આ નોટિસ કરતું હોય. ક્યાં જવાનું શિવું?
પપ્પા, અને જોતા આવડી ગયું.
હમ બહુ સરસ, વેરી ગુડ.
નાનો ને નવ ઉપર ને તો ન હોય.
હમ બરાબર. તો આ રીતનું છે અત્યારે બપોરના બપોરનો તો શું સવારના નવ વાગ્યાનો સમય છે ને ફૂલ પવન ધમ ધોકાર જેવી ગરમી હતી એ પ્રમાણે હવે થોડો ઘણો પવન આવ્યો એટલે થોડીક ગરમીમાં રાહત હવે થઈ ગઈ છે. અને આ ચેનલ ઉપર જ એક અમારા પાડોશી એક ભાઈનો વિડીયો મૂકેલો છે, જે એને કોલ આવેલો હતો ગાંધીનગરમાંથી, કૃષિ ખાતામાંથી એક બેન બોલતા હતા ને એની સાથે જે રમૂજી વાર્તાલાપ કરેલો છે એનો સરસ એક ઓડિયો રેકોર્ડિંગ એક આ જ ચેનલ ઉપર મૂકેલું છે, તમે ન જોયું હોય તો જોઈ શકો. ઢેફાના વાવેતર અત્યારે ખેતરમાં કરેલા હોય છે બધાએ, જેને કાંઈ ન વાવ્યું હોય એને ઢેફા તો વાવેલા જ હોય. તો એક સરસ મજાનું રેકોર્ડિંગ છે, તમને સાંભળવાની મજા આવશે. પ્રેન્ક ટાઈપનો એક કોલ છે, તો તમે જોઈ શકો છો. બસ તો આવું છે. તો હવે ફરી પાછા મળીએ થોડા સમય પછી, તો ત્યાં સુધી મારા માટે થોડી વાર પછી તમારે તો વિડીયોમાં કન્ટિન્યુ જ રહેવાનું છે, તમને તો આખે આખો કમ્પ્લીટ વિડીયો જ મળી જવાનો, એટલે તમને તો કન્ટિન્યુ જ રહો, પણ મારે થોડી ટાઈમ લાગે. હવે બપોરના સમયે થોડું ઘણું કંઈ વાર્તાલાપ કરવો હશે તો કરી દઈશ ને કંઈ બતાવવા લાયક હશે તો બતાવી દઈશ. લોટો લઈને ક્યાં ગયો તો એલા? હે,
એ દૂધવાળાને ભાઈ દેવા ગયો તો.
દૂધવાળા ભાઈને પાણી આપવા ગયો તો? હે, અરે વાહ, સરસ, લ્યો આપી એવો પાણી. હે, કોને આપ્યું?
બધા.
તને શું આપ્યું? હમ હું તને
બધા. એ દૂધવાળા ભાઈ હે.
શું દૂધવાળા ભાઈએ? બોલ બોલ.
દૂધવાળા ભાઈ.
પાણી આપ્યું ને? તોફાન ન કરાય, નકર ઈ પકડી હોતી જાય હો. હરકો બે જાય એટલે હવે હિંચકો બે. ચાલો તો બપોરના દોઢ વાગ્યા આજુબાજુનો સમય છે, તડકો છે પણ તડકો લાગે એવો નથી, પણ પવન પણ છે સારી માત્રામાં, એટલે બહુ તડકાની અસર દેખાય એવું છે નહીં. તો આવું છે. અને ખાસ એક વાત કે અત્યારે ગરમીના સમયમાં હવે તો જો કે એટલું બધું તડકો નથી, પણ છતાંય જો તમે બહાર નીકળો અને ફૂલ ગરમીમાંથી આવીને સીધા અઢાર ડિગ્રી ટેમ્પરેચરમાં ac માં જાઓ તો એ થોડુંક તમારા શરીર માટે તકલીફરૂપ બની શકે. એટલે થોડું ધ્યાન રાખવું કે એકદમ ગરમીમાંથી સડન એકદમ અચાનક જ ઠંડા વાતાવરણમાં ન જવું ને ક્યાંક એકદમ ઠંડામાં ac માંથી તમે નીકળીને સીધા તડકામાં આવો એવું ન કરવું. થોડીવાર વચ્ચેનો ગાળો એવો રાખવો કે માની લો બહારથી આવો તો થોડીવાર ac વગરનું અંદર છાયામાં તમે ઊભા હોય કે એવી રીતે રહ્યો ને એટલે બોડીને થોડો ટાઈમ મળે, પછી ac માં જાઓ તો વાંધો નહીં. અને એવી આપણી માન્યતા હોય કે ac માં અઢાર ઉપર રાખીએ ને એટલે ફટાફટ ઠંડી ફેંકવા માંડે, એવું ન હોય. એ જેમ તમે ટેમ્પરેચર નીચું રાખો ને એટલું તમારું કમ્પ્રેસર વધારે હાલે, એટલો જ ફરક પડે. એટલે બહુ આપણે કદાચ અત્યારના સમયમાં ફૂલ ગરમી જ્યારે બહાર છેતાલીસથી પચાસ જેવી ગરમી પડતી હોય, છેતાલીસથી અડતાલીસ કે પિસ્તાલીસ, ત્યારે તમે ત્રીસ ઉપર ac રાખો ને તોય તમારા માટે ઇનફ છે, તમારા બોડી માટે.
પણ ત્રીસ નહીં ને હાલો ને આપણે અઠ્યાવીસ ગણીએ ને તોય ઘણું, અઠ્યાવીસથી ત્રીસ વચ્ચે રાખો એટલે ઇનફ છે. પણ જ્યારે ઓછી ગરમી હોય ને ત્યારે તમે ટેમ્પરેચર ડાઉન કરી શકો. બાકી ઠંડી તો એ ટેમ્પરેચર ડાઉન એનો મતલબ એવું નહીં કે એ તરત અઢાર ડિગ્રીએ લઈ જાય એસીનું. કુલિંગ એટલું બધું ન ફેંકે, કુલિંગ તો એટલું જ ફેંકે, ખાલી ફરક એટલો પડે કે તમે જેમ ટેમ્પરેચર નીચું રાખો ને એટલું બહારનું કમ્પ્રેસર કન્ટિન્યુ વધારે ફરે, બરાબર? અને જેટલું નીચું રાખો એટલું પાવર કન્ઝપ્શન પણ વધારે થાય. ભલે તમે અઢાર ડિગ્રી રાખો અને દસ મિનિટ ચાલુ રાખીને પછી તમે ત્રીસ કરી નાખો, અથવા તો તમે કલાક જ ચાલુ રાખો અઢાર ડિગ્રીએ, તો બની શકે કે નાનો રૂમ હોય તો ઠંડક તમારી કરી નાખે, પણ એટલું બધું સતત રાખવું સારું નથી. આ એક જનરલ માહિતી દઈ દીધી, મોટાભાગનાને ખ્યાલ હોય ને કોઈને ના હોય તો કહી દીધું. ચાલો તો હવે આગળ વધીએ અને બતાવીએ, તમને બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. તો આવી બધી અવનવી વાતો તમારી સાથે શેર કરતો રહીશ. કથાનો પણ એક લાહવો હતો, એ પણ તમે જોઈ લીધો. એમાંથી ખાસ તો મને તો આમ જે હાર્ટને ટચ કરી જાય એવી વસ્તુ હતી તો એ કે બિચારા ભોળા માણસો કેટલા બધા હતા, ક્યાં ક્યાંથી આવતા હતા, કેટલી ભોળા ભાવે સેવા કરતી હતી. બસ ભગવાન જોવો હોય તો એમાં જ જોઈ લેવાનો. અત્યારના જમાનામાં આવા માણસો અને પાછું કેટલો કેટલો ટાઈમ સેવા કરે, એટલે એ એક સરસ વાત હતી. એને કોઈને પગાર ન હોય આમાં, છતાંય સેવા કરવી એટલે એ બસ આમાં જ ભગવાન જોવા મળે. અત્યારે આપણે મૂર્તિમાં ને એમાં તો જોઈ, પણ આવી જગ્યાએ જોવાનું હોય ત્યાં જોવાનું ચૂકી જતા હોય ઘણીવાર. એટલે બસ આવું થોડું ઘણી મારા વિચારો અંગત તમારી સાથે શેર કરી દીધા. બસ તો હવે કંઈ બતાવવા લાયક હશે તો બતાવીશ, નહીં તો આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. આ ગરમીના સમયમાં એક રિપોર્ટર એક ડૉક્ટર પાસે જઈને પૂછવા લાગ્યો એ કે હવે ચૂંટણીનું રિઝલ્ટ એકદમ નજીક છે, તો તમે શું તમારું શું માનવું છે કે બીજેપીના મોદીને યોગી આવશે કે પછી કોંગ્રેસ આવશે? એટલે ડૉક્ટરે બુદ્ધિશાળી જવાબ દીધો એ કે મારે તો મોદી કે યોગી આવે એનાથી કાંઈ ફેર ન પડે, મારે મારા દવાખાનામાં રોગી આવે ને એટલે ઘણું.